હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. ફરી એકવાર મારા નવા બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, હું અત્યારે ઘરે આવી ગયો છું કારખાનેથી, તો થોડીક ભૂખ લાગી છે એટલે આપણે હવે એક દુકાને જઈને આવ્યા છીએ. દુકાને મેગી મસાલા લઈને આવ્યો છીએ.
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો આપણે મેગી બનાવવા જઈ રહ્યા છીએ, તો મારા બ્લોગ સાથે બનાવી રહેજો, જેથી કરીને હું તમને મારી મેગી કેવી રીતે બનાવું છું તે એમને દેખાડું અને મેગીનો સ્વાદ કેવો છે એ આપણે ચાખીને ટેસ્ટ કરીને તમને બ્લોગ સાથે જણાવું. તો મિત્રો, મેગી બનાવવા જઈ રહ્યા છીએ આપણે, તો બના રહેજો મારા બ્લોગમાં. આ છે ગેસનો ચૂલો. તો આપણે મિત્રો, આ ગેસનો ચૂલો છે, તમને બતાતો હશે. તો આપણે હવે તાવડીને ઉતારી લઈશું નીચે, પછી કરી નાખશું ગેસ ચાલુ. ગેસ ચાલુ થઈ ગયા બાદ આપણે મૂકી દઈશું તપેલી. તપેલીમાં બે ગ્લાસ પાણી નાખી દીધું છે, એટલે મિત્રો મેગી આપણી બની જશે. બે મેગી લાવ્યા છું, તમને બતાતો હશે મિત્રો. તો મિત્રો, આપણે મેગી બનાવવા જઈ રહ્યા છીએ, બના રહેજો મારા બ્લોગ સાથે. તો મિત્રો, આપણે મેગી પડીકામાંથી તોડીને બહાર કાઢી લીધી છે, તમને દેખાતું હશે. તો આ છૂટી છૂટી કરવાનું કારણ એક જ છે મિત્રો, આપણે મેગી જ્યારે બનાવી એટલે એકદમ ચોટી ન જાય, છૂટી છૂટી રહે, ખાવામાં એકદમ મજા આવે. તો મિત્રો, આપણે આ મેગી નાખી દઈશું પાણીમાં, જેથી કરીને મેગી ગરમ થતી થાય. મેગી નાખી દીધી છે મિત્રો, હવે આપણે થોડુંક હલાવી નાખશું. બે મિનિટ આપણે આમ નામ ગરમ થવા દેવાની છે, એટલે મિત્રો આપણી મેગી તૈયાર થઈ જાય છે. મિત્રો, ભૂખ બહુ જબરજસ્ત લાગી છે અને મારાથી તો રહેવાતું નથી. તમે કામે જતા હશો એટલે તમને ખબર જ હશે મિત્રો. આમાં હવે આપણે નાખી દઈશું મસાલો, જેથી કરીને આપણી મેગી એકદમ ચટપટી રહે. એક પડી નાખી દીધી છે, બીજી પડી પણ નાખી દઈશ.
મિત્રો, હવે આપણે આને એકદમ મસ્ત રીતે હલાવી નાખશું એટલે મિક્સ થઈ જાય મસાલો. તમારે પણ મેગી ખાવી હોય તો આવતા રહો અમારા ઘરે, બનાવી દઈશું. તો મિત્રો, આપણી મેગી તૈયાર થઈ ગઈ છે, તમને દેખાતું જ હશે. સરસ રીતે ફૂલાઈને દડા જેવી થઈ ગઈ છે. તો હવે આ ખાવા લાયક થઈ ગઈ છે, બનાવી નાખી છે. તો આપણે આને કાઢી નાખશું થાળીમાં અને પછી વહી જવી પંખે, કારણ કે હવે થઈ જાય છે ગરમી ફૂલ, રહેવાતું છે નહીં. એટલે ચાલો મિત્રો, પંખે જઈને તમને મેગી ખાવાની બના રહેજો મારા બ્લોગ. તો ચાલો મિત્રો, આપણી મેગી થઈ ગઈ છે તૈયાર, તમને દેખાતું જ હશે. તો હવે અહીંથી જાય છે આપણે પંખે, કારણ કે તમને બતાતું જ હશે કે રસોડામાં આપણે પંખો લગાવ્યો નથી, એટલે ગરમી બહુ થઈ રહી છે અને દૂધ પણ બહુ ગરમ લાગી રહી છે. તો પંખે જઈએ છીએ. ચાલો મિત્રો, તમારે આપણો પંખો ચાલુ થઈ ગયો છે, તમને બતાતું હોય છે. થોડોક અવાજ કરે છે કારણ કે ધક્કા ગાડી છે. મિત્રો, મેગી પણ તૈયાર થઈ ગઈ છે અને પંખો દેકારો પણ બહુ કરે છે. તો ચાલો મિત્રો, મેગી ખાવા શરૂ કરી દઈએ. મેગી ખાઈને થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે જવાનું છે બહાર. તો બના રહેજો મારા બ્લોગમાં, તમને બતાવવા લઈ જઈશ આગળ મારા ભાઈબંધની વાડીએ, જે કે બુધા કાકાની. તો ચલો, હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ બુધા કાકાની વાડીએ. તમને ચાલો હું બતાવવા જઈ રહ્યો છું બુધા કાકાની વાડીએ. તો બુધા કાકાની વાડી આવી ગયા છીએ, તમને બતાતું જ હશે. તો મિત્રો, બુધા કાકાનો કપાસ બહુ ખરાબ રીતે બગડી ગયો છે, તમને બતાતું
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
બતાતું જ હશે મિત્રો. આ ચોમાસાના હિસાબે પાણી બહુ વધારે પડતું આમાં વરસાદમાં આવી ગયું છે, એટલે કપાસ ખરાબ થઈ ગયો છે, તમને દેખાતું હશે. સામે દેખાતું હોય તો બુધા કાકા પણ અહીંયા જ છે, કપા વીણે છે, તમને બતાતું હશે મિત્રો. તો મિત્રો, આપણે કપાની ખબર કાઢવા આવ્યા હતા, તમે જોઈ શકો છો. તો મિત્રો, કપા બહુ ખરાબ રીતે રોઈ રહ્યો છે, તમને દેખાતું દેખી. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચલો.